India nine News, Mirror of Truth.
મહારાણા પ્રતાપની ચારસો ને પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગર ખાતે સે બારથી પેથાપુર સુધી ભવ્ય મહારેલીનો કાર્યક્રમ યોજાયો હતો. સમસ્ત રાજપૂત સમાજ ગાંધીનગર દ્વારા મહારાણા પ્રતાપના ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગર સેક્ટર બાર ખાતેથી પેથાપુર સુધી ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાણા પ્રતાપની તિથિ મુજબની જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગરના તમામ રાજપૂત સમાજના સંગઠનો દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારેલી રાજપૂત ભવન સેક્ટર બારથી પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અને પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે આગળ પથિકાશ્રમ થઈ ઘ પાંચ, ઘ છ અને ઘ સાત થઈ પેથાપુર સ્થિત મહારાણા પ્રતાપ ચોક પર પહોંચી હતી. પેથાપુર ખાતે ગાંધીનગરના રાજપૂત સમાજ દ્વારા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા રાજ્યસભા સાંસદ શ્રી કેસરીસિંહજીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજપૂત સમાજની દીકરીઓ અને યુવા દ્વારા તલવારબાજી અને આદિવાસી સમાજ દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું તથા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીસિંહજી અને સમાજના આગેવાનો દ્વારા પેથાપુર સર્કલ પર મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી તેમજ જન્મ જયંતિ નિમિત્તે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે આ અવસરે સંબોધન કરતા જણાવ્યું કે મહારાણા પ્રતાપ આપણા સૌના, આપણા સમગ્ર ભારતના જ નહીં પણ સમગ્ર વિશ્વના જેમનું ઉદાહરણ આપી શકાય તેવા મહાન વ્યક્તિ હતા. મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ આપણે સૌ સાથે મળી હજારો વર્ષનો ઇતિહાસ સાચવ્યો છે. મહારાણા પ્રતાપ એક શિરોમણી રાજપૂત સમાજ માટે જ નહીં પરંતુ તેઓ તમામ સમાજ અને સનાતન ધર્મ માટે લડાઈ લડ્યા હતા. તેથી તેમને યાદ કરવા કોઈ એક સમાજ નહીં પણ અહીંયા તમામ સમાજના લોકો આજે ઉપસ્થિત છે અને તેમના જન્મ ઉત્સવની ઉજવણી આખા દેશમાં લોકો કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ખાસ કરીને ક્ષત્રિય સમાજ આ ઉજવણી ભવ્ય રીતે હંમેશા કરવામાં આવે છે. આ ઉજવણી પાછળ મહારાણા પ્રતાપના જીવન, તેમના સમર્પણની સમાજને યાદ અપાવવાનો હેતુ મુખ્ય છે. તેમણે સમાજ અને સનાતન ધર્મ માટે જે સમર્પણ કર્યું, ત્યાગ કર્યો, હવે એને ભાવિ પેઢી સુધી પહોંચાડવાનું છે. મહારાણા પ્રતાપ માત્ર ક્ષત્રિયો માટે નહોતા જીવ્યા, એ દેશ માટે જીવ્યા હતા. રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીજી કેસરીસિંહ આજે મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે પેથાપુર મુકામે સમાપન સમારંભ કાર્યક્રમની ઉપસ્થિતિ ગુજરાત રાજ્યના મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત અને તમામ ભાઈઓ બહેનો સૌને ઉલ્લેખીને જણાવ્યું હતું કે યુવા શક્તિ દ્વારા આપણા દેશમાં આજે ભાગીદાર વિકાસ થઈ રહ્યો છે.
અને દુનિયા સામે નજરમાં નજર મિલાવીને કામ કરી રહ્યા હોય ત્યારે તેમનું એક જ કારણ છે કે આપણા પૂર્વજોએ આ માટે બલિદાન દીધું છે, ત્યારે આપણે આ બધા જ કામો નિષ્ઠાથી કરી રહ્યા છે. સનાતન ધર્મ જેમણે રક્ષણ કર્યું છે એવા મહારાણા પ્રતાપને આપણે બધા વંદન કરીએ છીએ. જ્યારે લૂંટેરાઓ રાજસ્થાન, ગુજરાત અને દેશના અન્ય ખૂણે જ્યારે તબાહી મચાવી રહ્યા હતા ત્યારે વીર શિરોમણી મહારાણા પ્રતાપ જેઓ જેવા વ્યક્તિઓ આ દેશ માટે બલિદાન દીધું છે, એ જેને આપણે આજે યાદ કરતા હોઈએ છીએ. ત્યારે ખરેખર આખું આયોજન કરવા માટે સમાજના તમામ વડીલો, સમાજના તમામ આગેવાનો તેમને આભાર વ્યક્ત કર્યો. આપણે આવનારા સમયમાં આપણી યુવા શક્તિ, આપણી યુવા પેઢીને સુરવીરોના બલિદાનથી પરિચય કરાવવાની જવાબદારી આપણી છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અશોકભાઈ પટેલ, દેસાઈ સમાજનું રત્ન હેમરાજભાઈ દેસાઈ, ગુજરાત ભીલ સમાજના પ્રમુખ એન એમ ડી રાણા, ગાંધીનગર રાજપૂત સમાજના આગેવાનો, મહાકાલ સેના સભ્યો, જિલ્લા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટના સભ્યો, કચ્છ કાઠિયાવાડી રાજપૂત સમાજના સભ્યો, મહિલા રાજપૂત સમાજના સભ્યો સહિત સમાજના અગ્રણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેલી બાદ સમાજના બંને પ્રમુખ શંકરસિંહ ગોહિલ તથા સિદ્ધરાજસિંહ ભાટી તથા મહિલા સમાજના પ્રમુખ વર્ષાબા વાઘેલાએ સૌનો આભાર માન્યો હતો. અહેવાલ સુનિલ રાવલ, ગાંધીનગર.